જોજે એ મારી મેલડી મન પારકા ગામના સીમાડે લઈ ગઈ, મન શેતરતી નહીં. મારી મન શેતરી તો એ મારી મેલડી આ જગતમાં તન કોઈ માનશે જ નહીં, માનશે જ નહીં. મડી લાગ્યો એવી લાગા મળે, મડી લાગ્યો આવી એક દી લાગ માંડે, ભાગ્યો આવી મારી દેવી ભાગ માંડે માંડે. જગતમાં જેનું બાવડું મારી મેલડી જાલા, એન પછી દુનિયામાં કોઈનો આવો શિયાળો રવા દે નહીં, દે નહીં. કારણ કે મેલડી છે ને મેલડી ભાઈ, જગતમાં જેને જેને મેલડી મળી છે ને ભાઈ, એને એક વખત પૂછી લેજો કે મેલડી કરે એવું જગતમાં કોઈ ન કરે ને વળી પાછી મેલડી આપે ને એવું કોઈ ન આપે, આપે ને એવું કોઈ ન આપે. કાયમ અહીંયા સ્ટેજ પર બેહીને બોલું છું, જગતમાં કોઈથી મેલડીનો તો સાળો ન કરાય, પણ મેલડી વાળો હોય ને એનોય સાળો ન કરાય હો. કારણ કે કારણ કે અમારે ભગવાભાઈ રાવળ દેવના તો ભાગ લે પડી છે જગદંબા જોગમાયામાં. અમારા ભગવા ભેખનું ભાણું ગણો તોય મેલડી, અમારો અડધી રાતનો હોકારો ગણો તોય મેલડી, અમારી જીવનની દોરી ગણો તોય મેલડી. જગતમાં મેલડી અમને આપે પણ જોગમાયા મેલડી અમારી આગળથી લે નહીં હો કોઈ દી, લે નહીં હો કોઈ દી. અને જગતની માલપા કદાચ અમારી પાસેથી કોઈ લઈ જાય, મારી મેલડી કે દીકરા જગતમાં એને કઈ કહેતો નહીં, પણ ભલામણ જો સાડા ત્રણ દિવસ જવા દઉં ને તો જ મને મેલડીને ખોટ લાગી જાય હો, ખોટ લાગી જાય હો. મારી એક દી વાલો લાગ્યો મારી ભાવેણાની નગરીનો ટીબો, મારી કાળુ કટારિયાનો વ્યવહાર, મારી મેલડી વાલો લાગ્યા, વાલો લાગ્યા. તેથી ગઈ તી મારી એક ખોળાઈના કકળાટે, તેથી વીરપુરના આશમાડે, તેથી મરી ગયેલા મળદા બોલાવ્યા, બોલાવ્યા, મારી મેલડી બોલાવ્યા, મારી મેલડી બોલાવ્યા. જાઓ જાઓ મારા દીકરાઓ, જાઓ જાઓ મારા દીકરાઓ. જગતની માઇલ પર કદાચ મારું નામ લઈને થાય, વિદેશની માઇલ પર યાદ આવ. પણ કદાચ કોઈ ગરીબ જાણી કદાચ લાગી આ.